હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ હું રાજકોટ જિલ્લાના ચારણીયા મુકામે છું અને જબરદસ્ત ડાયરો, ખેતીવાળો ડાયરો. આજ વરસાદ કલાકથી બંધ છે ને એટલે અહીંયા છે, નતો તો ક્યાંક આડાવાળા ઉગ્યું છે કે નથી ઉગ્યું જોવા વયા ગયા હોય. તો આપણે એની હારે વાતો કરીશું, ઘડીક હવાણ કરીશું. એમાં બે ત્રણ જણા તો છોકરીઓ ગોતવા માંડ્યા છોકરા હાટું કે આ વરસાદીઓ નારો ગાયા ઘા થઈ જાય. એટલે એવી વાતો કરીએ, કંઈક વરસાદની વાતો કરીએ, કેવી રાહ જોવરાવી એ વાતો કરીએ. તો મળીએ ચારણીયાના ડાયરાને અને ડાયરા સાથે વાતો કરીએ.
હા ભાઈ,
રામ રામ, રામ રામ. હા, Raj Studio કરો ફોલો. શું કે વર, શું કે?
વર હારો છે, હાઈ ક્લાસ.
સારું છે. રાહ કેવી જોવરાવી?
બહુ.
આપણે
પણ વરસાદ બહુ સારો થયો સાહેબ.
જરૂર જેવો નુકસાન નથી કઈ, સારી વાત છે ને?
નુકસાન નહીં, અમારી બાજુ નુકસાન જરાય નહીં.
આપણે શેનું શેનું વાવેતર થાય?
કપાસ ને માંડવી ને વાવે ઓલું સોયાબીન, ત્રણ પાક.
સરસ. કાંઈ ખેતીને લગતું કહેવા માંગતા હોય તો કહેજો, ખેડૂત ડાયરો સાંભળતો હોય તો.
આપણે ડેમ ભરાઈ ગયો, એ મોટો ફાયદો થયો ને, વડિયા ડેમ આપણે ચારણીયાને એ ફાયદો વડિયા.
ડેમ ભરાઈ ગયો, ભરાઈ ગયો. આકરોડી ડેમ ભરાઈ ગયો.
હા, હાકરવાળા ભરાઈ ગયા, સમઢિયાળા ડેમ ભરાઈ ગયો, બધા કમ્પ્લીટ થઈ ગયા. એટલે વર્ષમાં બહુ હાઈ ક્લાસ.
ઓલું ઠેકાણા ગોતવા માંડ્યા એ કોણ કહેતું હતું?
આ ઈ ઠેકાણા ઈ આ ભાઈ ગોતતા હતા.
એમાં કે આ ગગાનું કરી નાખ્યું છે, વરસાદ થયો તો.
ઈ કે હક પણ થઈ જાય જલ્દી.
જલ્દી તે સારું વરસ હતો.
હા, સારું વરસ એટલે થઈ જાય.
આમ જો ડાયરો બધાના મોઢા તો અલગ મલક થયા કરે. મોઢામાં લાડુ હતી તો એ લાહો પોસો પોસો મોજ હોય ને એવી મોજમાં.
એટલે તો ચા પાણી જલસા થઈ ગયા.
ત્યાં જાઓ, હાલો ત્યાં જાઓ.
ચા પાણીના ડાયરો હારો.
આમાં કયો, કોને પૂછું? હા, ઊભા નથી કરો, ઊભા નથી કરો. હું અર્જુનભાઈ, શું કયો છો? હે?
Pre monsoon is activity coming in Gujarat country very good.
Good, good, very nice.
All the Sabhasad are very glad.
સરસ, ખેડૂતનો દીકરો આવું સરસ બોલીએ કે એ પણ એક સારી વાત છે. જો આ ભાઈ તો ચામાં જ છે. ચા પીવા તમારી ખેતી છે? જોઈ લ્યો. વર કેવું ગયો? સારા વરથી ફાયદો શું થાય આપણને? ખેડૂત પાસે પૈસા આવશે તો નાના માણા પાસે પૈસા આવશે. સરસ. હા, રોજી રોટી હાલે. અમારા દાની છે. જય માતાજી. દાદા, શું કહેશો?
બહુ સારું દવા.
હા, એકલા મજા. ડાયરો આજે હવાઈને ભેગો થયો છે.
ડાયરો બધો ભેગો કર્યો.
હા, શિવાજી ઉપડ્યા બંબાટ.
હા, ધુવાડા કાઢે જવો.
સારું વરસ છે બાપા.
સ્વર્ગની સીડી છે ભાઈ આ.
કાંઈ બોલવાનું મન થાય તો બોલજો. વરો સારું છે તો 100% એટલે બધાને વારે વારે પૂછવું નથી.
હા,
કાંઈ કહેવાનું મન થાય તો હે, હું કયો?
એ હોનું વર્યું છે ભાઈ.
હા, તો આ લોંદા ભર લે ને બધા છેલ્લા.
હા, એટલે મોલત મોટી થઈ ગઈ અને આટલો વરસાદ આવ્યો એટલે હોનું કહેવાય.
સરસ. મોડો છે પણ સારું છે.
તો મબલક પાક આવે.
સરસ.
પાક બહુ.
હોળાની વરસ થઈ ગયું 2 દિવસ.
હોળાની વરસ. હા.
જો આ ચાનો કરંટ ચડ્યો ને એટલે કીધું બરાબર છે. અત્યાર સુધી મૌન વ્રત ધારીને બેઠા હતા બાપુને જેમ. ચાની ચુસ્કી મારી, વર હારું લ્યો.
એમાં મજા આવે.
પ્રમુખ સાહેબ છે આ? એનું જ ઘર છે?
હા,
એ બીજા પ્રમુખ સહકારીના. સરસ.
ઓલા દૂધના ડેરીના પ્રમુખ એનું ઘર.
હા હા હા, એમાં બોર્ડમાં લખ્યું હતું કે ડેરીના પ્રમુખ છે ને એની ત્યાં છે.
એનું ઘર, હા. સહકારીના પ્રમુખ. અને ભીખુભાઈને તમે ઓળખો, તાલુકા પંચાયતના સભ્યો.
સભ્ય, હા, એ તો દાંત કાઢે, દાંત જ બંધ નથી કરતા.
કઈ બંધ નથી કર્યા.
હા, જો અત્યારે જો દાંત જ કાઢે.
કાઢે જ કરે, બંધ જ નહીં.
એની હાઈ થાય દાંત કાઢે.
હા, હા, તે કાઢે જ કરે.
એમ ઘરના માર ઘરના કહેતા હતા કે તમારા ભાઈ બહુ દાંત કાઢે. કોઈ દાડો હું ખીજાય તો દાંત કાઢ્યા કરે.
સારું વરસ થયું ને એટલે દાંત કાઢે કરે.
જો હા, સારી વાત છે.
સારું વરસ થયું.
હવે દાંત કાઢવા હેલા નથી મારા વાલા. ગદગદિયા કેરી દાંત નથી કાઢતા અત્યારે કોઈ.
હા, એમને તો દાંત કાઢે હે.
હા, સારી વાત છે. હાલો, ડાયરો મૂકું છું મિત્રો. હાવ હવાઈન બધા મિત્રો સાથે સારી એવી ઓળખાણ, સારા સંબંધોને લોકો મને ઓળખે છે, એટલે આ ખુલીને હસીને વાતો કરી શકીએ છીએ. કરો Raj Studio follow, like.